વિશ્વામિત્રીના પાણી માર્ગો પર ફરી વળ્યા, સામ્રાજ્ય સોસાયટી બહાર રોડ પર પાણી જ પાણી. જે પ્રકારે ગઈકાલે રાત્રિથી વરસાદ બંધ થઈ ગયો છે, પણ જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વડોદરા શહેરના અકોટા જતા માર્ગ પર આવેલ સામ્રાજ્ય સોસાયટી પાસે મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો તથા વિસ્તારના રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. વિશ્વામિત્રીના જળસ્તરમાં સતત વધારો થતાં તે પાણી માર્ગો પર ફરી વળ્યા હોય ત્યારે વાહન ચાલકો અને ત્યાંના રહીશો પણ મુશ્કેલીમાં મુકાયા હતા.
આ ગઈકાલેથી ખૂબ સુરત વધારે પડતો વરસાદ પડવાથી વિશ્વામિત્રી ઉપર આવી ગઈ છે. એના લીધે આખા રોડ બધામાં પાણી આવી ગયું છે. આ વિસ્તાર સામ્રાજ્ય છે, મૂછમોડાના બાજુમાં.
કેટલી તકલીફ પડે છે વાહન ચાલકોને?
બહુ જ તકલીફ પડી રહી છે, જેવું કે ગાડી પાણીમાં નાખવું, લોકોને નોકરી જવાની સમય એટલી બધી તકલીફ પડી રહી છે અત્યારે કે લોકો અહીંયાથી અટવાઈ ગયા છે.
શું નામ તમારું?
નિલેશ સંગાડા.